જામનગર મહાનગરપાલિકાએ રંગમતી અને નાગમતી નદીઓ પરના ગેરકાયદે બાંધકામો દૂર કરવા માટે મહત્વપૂર્ણ ડિમોલેશન ડ્રાઈવ હાથ ધરી. આ કામગીરી, જેમાં મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત હતો, એ દબાણોને લક્ષ્ય બનાવી હતી જેણે આ નદીઓના કુદરતી વહેણને અવરોધિત કર્યું હતું, જેના કારણે વરસાદી મોસમ દરમિયાન પાણી ભરાવાની અને પૂરની સમસ્યા ઊભી થતી હતી. બાવીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જેએમસીએ પોલીસની મદદથી સુભાષ બ્રિજ હેઠળના બાર મકાનો તોડી પાડ્યા. ચોપન હજાર ચોરસ ફૂટથી વધુ દબાણો દૂર કરીને આશરે અઠ્ઠાણું હજાર આઠસો પિસ્તાલીસ ચોરસ ફૂટ નદીની જમીન પુનઃપ્રાપ્તિ કરી, જેની કિંમત સત્તર કરોડ રૂપિયાથી વધુ છે. આ કામગીરીને સુનિયોજિત અને કાર્યક્ષમ રીતે અમલમાં મૂકવામાં આવી હતી અને ગેરકાયદે બાંધકામોના રહેવાસીઓને અગાઉથી નોટિસ આપવામાં આવી હતી. ડિમોલિશનની દેખરેખમાં મહાનગરપાલિકાના કમિશનર અને જિલ્લા પોલીસ વડા સહિતના વરિષ્ઠ અધિકારીઓ હતા, જેથી પ્રક્રિયા સરળ અને કાર્યક્ષમ રીતે પૂર્ણ થઈ શકે. ગેરકાયદે બાંધકામો દૂર કરવા માટે જેસીબી અને ટ્રેક્ટર સહિતની ભારે મશીનરીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને વિસ્તારને મોટા પ્રમાણમાં પોલીસ કર્મચારીઓ દ્વારા સુરક્ષિત કરવામાં આવ્યો હતો. આ પહેલ JMC દ્વારા ગેરકાયદે દબાણોને દૂર કરવા અને રંગમતી અને નાગમતી નદીઓના કુદરતી વહેણને પુનઃસ્થાપિત કરવા માટેના વ્યાપક પ્રવાસ પ્રયાસનો ભાગ છે, જેથી ભવિષ્યમાં પૂર અને પાણી ભરાવાની સમસ્યાઓ અટકાવી શકાય.